છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર શ્રુતિ ચારણ એ કદવાલ ગ્રામ પંચાયત ખાતે જનસંવાદ યોજાયો. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર શ્રુતિ ચારણ એ પાવી જેતપુર તાલુકાના કદવાલ ગામ ખાતે જનસંવાદ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં કદવાલ પંથકના બેતાલીસ ગામોના આગેવાનો તથા વડીલો અને સરપંચો, તમામ જિલ્લા તથા તાલુકાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. જેમાં કદવાલ તથા આજુબાજુ ગામો લોકોના સમસ્યાઓની માહિતી કલેક્ટરે સાંભળી હતી.
રોજ કદવાલ જૂથ ગ્રામ પંચાયતના પટાંગણમાં જનસંપર્ક જિલ્લા કલેક્ટર અધિકારી શ્રી પધાર્યા હતા. તેમાં ગામના ઉપપ્રમુખ જિલ્લાના એવા રમણભાઈ બારિયા સાહેબ તેમજ ગામના નાના મોટા કાર્યકરો તેમજ આંગણવાડી કાર્યકરો, આશા વર્કર તેમજ પ્રાથમિક શાળાના આચાર્યશ્રી તેમજ ગામના નાના મોટા ભાઈઓ તથા બહેનો તમામ હાજર રહ્યા. એમાં ગ્રામ સેવક હાજર રહ્યા તેમજ અનેક જાતના ખેડૂતોને અનેક સૂચનાઓ આપી તેમજ સીએચસી દવાખાનામાં સોનોગ્રાફ મશીન માટે બી માંગણી કરી અને એક્સરે મશીનની પણ અમે માંગણી કરી. તે જિલ્લા કલેક્ટર અધિકારી ધ્યાનમાં રાખશે અને સરપંચશ્રીની પંચાયતમાં સારી કામગીરી છે એવું કહી આ કાર્યક્રમને સમાપ્ત પૂર્ણ કરીએ છીએ.
રોજ કદવાલ ગ્રામ પંચાયતના પટાંગણમાં માનનીય કલેક્ટર શ્રી છોટાઉદેપુર ઉદયપુર દ્વારા જનસંપર્ક જનસંપર્ક કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. કદવાલ ગામમાં ખેતી માટે, ગ્રામ પંચાયત માટે, આરોગ્ય માટે તેમજ ખેડૂતોને તારની વ્યવસ્થા, ગ્રામસેવકને બધા જ સૂચનાઓ આપી, જીબી વગેરે યોજનાઓને અને લોકો સુધી માહિતગાર કરીને કલેક્ટર સાહેબ શ્રી અહીંથી વિદાય પણ થયા અને નાના ગામડાના દરેક લોકો હાજર રહી અને બેનનો આભાર પણ માન્યો. અને આ આયોજનમાં કદવાલ ગ્રામ પંચાયત પણ સારું આયોજન કરીને બધાને હાજર રાખ્યા, સૌને જાગૃત પણ કર્યા, એ બદલ સૌનો આભાર. અસ્તુ, ભારત માતા.